નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતના કયા ભાગોમાં સક્રિય થયેલી નવી સિસ્ટમથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદ અને હવામાનની સ્થિતિ અંગે સંપૂર્ણ માહિતી આપી છે. સત્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાત તેમજ રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડરના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. આ વરસાદ બંગાળની ખાડીમાં બનેલા એક નવા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે થશે. આ સિસ્ટમ ગત રાઉન્ડ જેટલી મજબૂત ન હોવા છતાં તે નોંધપાત્ર વરસાદ લાવશે. આ સમયગાળામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરાપ જેવા માહોલ રહેશે અને વરસાદની શક્યતા ઓછી છે. રાજ્યભરમાં તાપમાન પચીસથી અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસની રેન્જમાં રહેશે અને પવનની ગતિ પણ સામાન્ય રહેશે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલના મતે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન થયું છે, જેનો ટ્રેક ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનના વિસ્તારો પરથી પસાર થવાનો છે. આ સિસ્ટમ ગયા વરસાદી રાઉન્ડ જેટલો મજબૂત ન હોવા છતાં તે આ વિસ્તારોમાં વરસાદ લાવશે, જેવા કે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. સાથે જ મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતા અને ઉત્તર ગુજરાતમાં રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા વિસ્તારો સહિત તમામ જિલ્લાઓમાં વરસાદ રહેશે. મધ્યપ્રદેશની બોર્ડરની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા સારી છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ ઓછી છે અને છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે છે, પરંતુ મોટા વરસાદની સંભાવના નથી. આ વિસ્તારોમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. સાથે જ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ સિસ્ટમ આગળ વધતા તેઓ દરેક જિલ્લા અને તાલુકાવાર વરસાદની માહિતી આપશે. સાથે જ અંબાલાલ પટેલે તાપમાન અને પવન વિશે પણ માહિતી આપી છે, જેમાં ખાસ કરીને ભાદરવા મહિના માટે અસામાન્ય છે. સામાન્ય રીતે ભાદરવામાં ગરમી અને બફારો વધુ હોય છે, પરંતુ સોળથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક આવી છે, જે જળવાઈ રહેશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.